નમસ્કાર દર્શક મિત્રો, નેશન પ્લસ ન્યૂઝના આ વિશેષ કાર્યક્રમમાં આપ સૌનું હું એન્કર હેતલ ભગત આપ સૌનું હાર્દિક અભિવાદન કરું છું. દર્શક મિત્રો, 8 માર્ચ કે જેને આપણે સૌ આંતરરાષ્ટ્રીય મહિલા દિન તરીકે ઉજવીએ છીએ અને આ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઉજવવા પાછળનું કારણ તો એ જ છે, મુખ્ય ઉદ્દેશ્ય તો એ જ છે કે સામાજિક ઉત્થાનમાં મહિલાઓની અગત્યતાને ધ્યાનમાં રાખીને મહિલાઓમાં શિક્ષણનો વ્યાપ વધે, કુરિવાજ તેમજ રૂઢિગત માન્યતાઓ ઘટે તે ઉદ્દેશ્ય સાથે આ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. પરંતુ આજના સમયની મહિલાઓ દરેક ક્ષેત્રમાં આગળ છે. એ પછી સામાજિક ક્ષેત્ર હોય, આર્થિક હોય કે પછી રમતગમત ક્ષેત્ર હોય કે પછી આરોગ્ય ક્ષેત્ર હોય, દરેક ક્ષેત્રમાં દરેક મહિલાઓ આગળ જોવા મળી રહી છે. ત્યારે આજે આપણે વાત કરીશું કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે 2047માં, એટલે કે વર્ષ 2047માં આપણો દેશ વિકસિત દેશ બને તેવી નેમ રાખતા હોય છે, ત્યારે 2047માં આ દરેક મહિલાઓની છબી કેવી હશે એના વિશે, એ વિષય ઉપર આપણે વાતચીત કરીશું. જેથી આપણી સાથે એક એવી મહિલા જોડાયેલી છે કે જે દરેક મહિલાઓના આરોગ્ય વિશે ચિંતા વ્યક્ત કરી રહી છે અને એ મહિલા છે જીયા પરમાર. જીયા પરમાર કે જેઓ સર્વાઇકલ કેન્સર વિશેની જાગૃતિ ફેલાવવા માટેનું અથાગ પ્રયત્નો કરી રહ્યા છે. જી જીયા પરમાર, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા નેશન પ્લસ ન્યૂઝના સ્ટુડિયોમાં. જીયા પરમાર, સૌપ્રથમ તો આપ એ જ જણાવો કે આપ અત્યારે હાલમાં શું કરી રહ્યા છો?
પહેલા તો thank you so much અને I feel really grateful અને my humble gratitude and thank you to you, Hetal Bhagat, અને નેશન પ્લસ ન્યૂઝ અને વશિષ્ઠ શુક્લાજી કે જેમ આ બીજી વખત મને આ પ્લેટફોર્મ આપેલું છે. ફર્સ્ટ ટાઈમ અમે સર્વાઇકલ કેન્સર વિશે જ વાત કરેલી હતી, પણ this time yes, જેની બધા જ આખું વર્ષ રાહ જોવે છે, વિમેન્સ ડે. બટ મારા માટે આ જે ઇન્ટરનેશનલ વિમેન્સ ડે આપણે સેલિબ્રેટ કરીએ છીએ, તો હું ઓલમોસ્ટ બધાને કહું છું કે હરેક દિવસ ફેનોમિનલ હોય, હરેક દિવસ એક થેન્કફુલ વાળો હોય અને હરેક દિવસ એક વિમેનનો હોય. એનું રીઝન કે એક મહિલા જ એવું છે કે જે કશું જ માગ્યા વગર, કંઈ પણ કમ્પ્લેન કર્યા વગર કામ કરતી જ જાય છે, કરતી જ જાય છે. એ માના રોલમાં હોય, પત્નીના રોલમાં હોય, મેનેજિંગ ડિરેક્ટરના રોલમાં હોય કે કોઈ પણ XYZ કોઈ બી રોલમાં હોય, તો એ એમનું 110% દેવાની વાત કરતી હોય છે અને ટ્રાય કરતી હોય છે. અને છતાં પણ ક્યાંક ને ક્યાંક લૂપ હોલ્સ રહી જતા હોય તો એક ગિલ્ટમાં પણ રહેતી હોય છે કે મારાથી આ પણ નહીં થયું અને મારાથી તે પણ નહીં થયું. તો આ જ બધી વસ્તુઓની ડિસ્કશન માટે આજે આપણે મળ્યા છે, તો એના માટે રિયલી thank you કે એક વિચારોની આપલે થાય, એક મહિલાથી બીજી મહિલા સુધી આ વાત પહોંચતી થાય.
નમસ્તે મિત્રો, હું છું જીયા શૈલેષ પરમાર અને હું મેનેજિંગ ડિરેક્ટર છું. એક ઓટોમોબાઈલ ફિલ્ડમાં છું. જેકે મોટર્સ મારી કંપનીનું નામ છે અને મારું એનજીઓ, મારું ટ્રસ્ટ છે શ્રી શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ, જે women health, girl child education, environment, ગાયોની ગૌશાળા માટે, સનાતન ધર્મ માટે કામ કરે છે અને more over under privileged kids માટે અમે લોકો કામ કરી રહ્યા છે અને ભગવાનની કૃપાથી બહુ સરસ કામ ચાલે છે અને આવું જ કામ ચાલતું રહે. અને અમારી જોડે ઘણી બધી મહિલાઓ એકત્ર થઈને કામ કરે છે. હું પણ ઘણા બધા એનજીઓ જોડે કોલાબ થઈને ઘણી બધી જગ્યાએ, ઘણી બધી પ્લેસ પર કામ કરવા હું પોતે પણ જાઉં છું અને મારી ટીમ પણ આવે છે. તો બસ, આ બેઝિક મારું ઇન્ટ્રોડક્શન છે. અને રહી તમારા સવાલની કે જે ઇન્ટરનેશનલ વિમેન્સ ડે આપણો આવી રહ્યો છે 2025માં અને આપણે હવે 2047ને કઈ રીતે જોઈ રહ્યા છે, તો 2047 એક સક્સેસફુલ એવું નથી ખાલી મહિલાઓ માટે રહેશે, પણ પુરુષો માટે પણ રહેશે. એનું રીઝન છે કે હવે ચેન્જીસ આવ્યા છે થોટ પ્રોસેસની અંદર. હવે એવું નથી કે ખાલી મહિલાઓ જ મહિલાઓ માટે સપોર્ટિવ કે એના એમ્પાવરમેન્ટ કે એના એન્કરેજમેન્ટની વાત કરે છે, પણ આટલો જ સપોર્ટ પુરુષ સાઈડથી પણ મળે છે. જેમ આપણે હમણાં જ વાત કરેલી આપણા પ્રધાનમંત્રી, જે આપણે બધા જ એમને ખૂબ પ્રેમ કરીએ છીએ, નરેન્દ્ર મોદીજીના, કે એમણે તમે જોયું હશે કે ઇવન પોલિટિક્સમાં પણ 50%, હરેક 50% હરેક જગ્યાએ એમણે કીધું કે મહિલાઓને હરેક જગ્યાએ સીટ મળવી જોઈએ. અને અત્યારે એજ્યુકેશન લઈ લો કે અત્યારે કોઈ પણ તમે એવી એક પણ વસ્તુ નથી જ્યાં મહિલા નથી. અને એનું મેઇન રીઝન એ પણ છે કે અમારો તો અથાગ પ્રયત્ન, અમારો તો અથાગ મહેનત, હાર્ડવર્ક, અમારું ડેડિકેશન તો છે જ, પણ જોડે જોડે પુરુષોનો પણ આટલું જ અમને સહકાર છે. એ પણ અમને એ જ દ્રષ્ટિથી જોવા માંગે છે કે તમે પણ કરો, તમે પણ ઘરનો હવે ઉંબરો ઓળંગો.
યસ, જીયા પરમાર, ખૂબ સરસ વાત કે તમે પણ તમારી જે ભૂમિકા કીધી છે કે દર્શક મિત્રો, હું જણાવવા માંગીશ કે આ એક એવી મહિલા છે કે માત્ર 8 માર્ચના દિવસે, એટલે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના નિમિત્તે જ કામ કરે છે, એ જ દિવસ પૂરતું કામ કરે છે એવું નથી, પરંતુ આ એક એવી મહિલા છે કે જે 365 દિવસ કામ કરીને બતાવે છે અને એ પણ આપણા દેશ માટે, દેશની મહિલાઓના આરોગ્ય વિશે ચિંતા વ્યક્ત કરીને. તો સાથે જ મારો નેક્સ્ટ ક્વેશ્ચન એમને એ છે કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2047ને, કે જે આપણા આઝાદીના 100 વર્ષ પૂરા થશે, ત્યારે વિકસિત ભારતમાં, કે જે સંપૂર્ણપણે વિકસિત ભારત બનાવવા માંગે છે, એમાં મહિલાઓનું સ્થાન કઈ રીતનું હશે, એના વિશેની આપણી પાસેથી માહિતી મેળવવા માંગીશ.
મહિલાઓનું સ્થાન અત્યારે પણ આપણા દેશમાં સારું જ છે અને એ ટાઈમે આનાથી 1000 સ્ટેપ વધારે ઊંચું હશે. રીઝન કે ઓલમોસ્ટ જેમ નરેન્દ્ર મોદીજી તમે જેમ કહો છો તેવા ઘણા બધા સંસ્થાઓ પણ કામ કરી રહી છે. એક મહિલા પણ પોતાના ઉપર પણ આટલું જ કામ કરી રહી છે કે હવે મારે મારો ગ્રોથ ક્યાં જોવો છે, મારે મારો ગ્રાફ ક્યાં જોવો છે. હવે હરેક વ્યક્તિ પોતાની દીકરી માટે અને પોતાની વાઈફ માટે એક એજ્યુકેશનની પ્રાયોરિટી રાખે છે કે એજ્યુકેશન મસ્ટ. એટલે એક એજ્યુકેશન આવશે તો કહેવાય છે ને કે એક પેન જે કામ કરી શકે એ બીજી વસ્તુ કામ કરી જ નહીં શકે. તો જે તમે જે 2047ની વાત કરો છો, ત્યાં સુધીમાં તો હું મારા દેશને ખૂબ પ્રગતિશીલ જોઉં છું, એક વિકસિત ભારત જોઉં છું અને મારા દેશની એક એક મહિલા આરોગ્ય થી લઈને પોતાના ફાઇનાન્સ લેવલ સુધી લઈને ખૂબ ઊંચાઈના સ્તર સુધી હોય. અત્યારે તમે જોવો છો કે પ્લેન ચલાવે કે પાર્લર ચલાવે, બધે જ હોય છે, રાઈટ? એક શેફ પણ હોય છે, એક એમડી પણ હોય છે, એક ડોક્ટર પણ હોય છે, તો કોઈ સ્પેસમાં પણ હોય છે. એટલે એક એવી વસ્તુ છે જ નહીં. તમે જ હમણાં આપણે જોયું છે કે આપણી એક દીકરી હમણાં જ એટલાન્ટિક મહાસાગર કરીને આવી, રાઈટ? એટલે એ જે સાહસ છે, એ જે એની અંદર જે કરેજ છે ને, જે સ્ટ્રેન્થ છે, એ જ વસ્તુ અત્યારે કહી દઈએ છે કે આવનાર 2047માં તો આપણે ક્યાંના ક્યાં હોઈશું. અને ઇવન મને નહીં લાગતું કે ભગવાન કરીને એ ટાઈમ આ જંગ ખતમ થાય મેલ અને ફિમેલની. ઓલરેડી ઘણી બધી જંગો ચાલે છે, ધર્મ, જ્ઞાતિ, દેશ, રાજકીય લેવલે ઘણી બધી જગ્યાએ. બટ હવે આ જે મેલ અને ફિમેલનું જે વિષ ચક્ર છે ને, એ ખતમ થવું જોઈએ. હું એમ કહું છું, હરેક વસ્તુમાં 60 કે 40% ના હોવું જોઈએ, 50-50 હોવું જોઈએ. જેમ ફિમેલથી દુનિયા નથી ચાલતી એમ મેલથી પણ દુનિયા, મેલ વગર બી દુનિયા નથી ચાલતી, જેમ ફિમેલ વગર દુનિયા નથી ચાલતી. તો આ બંનેનું જે કોન્ટ્રીબ્યુશન છે ને, એ 50-50 છે બસ. એટલે આ જે એક બેરિયર છે ને, બસ એ તૂટવું જોઈએ. બાકી તો 2047 તો મને એવું લાગે છે કે ઈશ્વરની કૃપાથી ખૂબ સરસ જશે. યુવાનો છે ખૂબ આગળ આવશે, આપણા સનાતન ધર્મ ખૂબ આગળ આવશે, જે મહિલાઓ છે એ ખૂબ આગળ આવશે, હરેક ક્ષેત્રમાં મહિલાઓ હશે. અને એ ટાઈમે કદાચ ભગવાન કરીને એવા કોઈ બેરિયર્સ ના હોય કે જ્યાં તમારો રંગ, રૂપ કે જ્ઞાતિ કે ધર્મ કે મેલ કે ફિમેલ એવું પૂછવામાં આવે. બસ તમારી સ્કિલ્સ કેટલી છે, તમારી એફિશિયન્સી કેટલી છે, તમે શું ભણ્યા છો, તમારામાં કેપેસિટી કેટલી છે, બસ એના પરથી જ આપણે આપણને આપણી જાતને આંકવામાં આવે.
જીયા પરમાર, તમને એવું લાગે છે કે 2047નું જે વર્ષ હશે, જે વિકસિત દેશ હશે, એમાં મહિલાઓ અને યુવાનો ફાળો વધારે પડતો હશે એવું લાગે છે તમારા મતે?
યસ, ડેફિનેટલી, ડેફિનેટલી. યુવાનોનો તો ખાસ કરીને. હવે યુવાનોમાં એવું ના હોય મેલ હોય કે ફિમેલ હોય, યુવાન યુવાન હોય, યુવતી યુવાન એટલે યુવાનો છે, યુથ કહેવાય. એટલે એમાં મને એવું નહીં લાગતું કે મેલ ફિમેલ જેવું કશું હોય, બટ યુવાનોનો બહોળો ફાળો હશે. અને મારે કાલે જ એક ડિસ્કશન ચાલતી હતી, એ પણ આવું સેમ ઇન્ટરવ્યુઝમાં, કે લોકો ઝેનઝી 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 કરે છે, Gen Z culture, Gen Z culture, but just imagine, આ જે અત્યારે જે સિનારીઓ ચાલી રહ્યો છે, ઝેનઝીએ થોડો બગાડ્યો છે. કુવા, નદી, તળાવ ઝેનઝીએ ખરાબ કર્યા છે? ક્યારના? આપણે કેમિકલ શું ઝેનઝીએ ફેક્ટરી ખોલેલી હતી?
જેન્ઝી તો એટલી સ્માર્ટ છે કે જે અત્યારે કૂતરાઓના, ડોગ એટલે ડોગ્સના, ગાયના શેલ્ટર બનાવી રહી છે, શેલ્ટર home બનાવી રહી છે.
Yes yes yes
Gen Z તો કેટલું બધું સ્માર્ટ વર્ક કરી રહી છે. આપણે તેને સપોર્ટ આપવાની જરૂર છે. હા, આપણો એક અમુક યુવાન વર્ગ છે જે ક્યાંક ને ક્યાંક અટકી રહ્યો છે, એને માર્ગદર્શનની જરૂર છે, એને માર્ગદર્શન આપો.
yes
પણ મને એવું નહીં લાગતું કે જે અત્યારે તંત્ર ચાલી રહ્યું છે ઝેન ઝીના લીધે ખરાબ થઈ રહ્યું છે.
yes
એટલે અત્યારનું તો યુવાન પોતાની એફિશિયન્સી યુઝ કરે છે. આ જેટલી બી સ્માર્ટ એપ આવી છે, ક્યાંથી ના આવી છે? આપણા ઝેનઝી તો લઈને આવ્યા છે, right?
yes yes
અત્યારે તમે જોજો, જે પણ સફાઈ કામગીરી હશે ને એ આપણા યુવાનો કરી રહ્યા છે, રાઈટ?
બિલકુલ.
અને તમે જોજો, પેલાના ટાઈમમાં કે લાઈક મિડ ટાઈમમાં કે જ્યારે એક બા પૂજા કરતા હોય ને તો ઘંટડી વગાડતા હોય અને પછી કહેતા હોય કે જરાક જોજે, બટેકાનું શાક મૂક્યું છે, બળી ના જાય, ગાય આવી છે, રોટલો આપી દે છે.
હમ
પણ અત્યારની જેન્ઝી જે કલ્ચર છે ને શું કરે છે? જો એનું ધ્યાન પૂજામાં હોય તો પૂજામાં જ હોય, રાઈટ?
હમ હમ
અને જો એનું ધ્યાન એની પોતાની એક્ટિવિટીમાં હોય તો એક્ટિવિટીમાં જ હોય.
હમ હમ
અત્યારનું કલ્ચર સ્માર્ટ છે અને મને એવું લાગે છે કે આ સ્માર્ટ કલ્ચરનો આપણે બહુ સારા રીતે યુઝ કરવો જોઈએ.
હમ હમ એટલે ઇન શોર્ટ એમ કહી શકાય કે આજના જે યુવા વર્ગ છે એ ખાસ કરીને જે પણ કોઈ પણ કાર્ય કરતા હોય, ફોકસ પૂરેપૂરું 100% એમાં હોય છે અને એ સક્સેસ પણ એટલા જ રહેતા હોય છે એમ કહી શકાય.
હા,
તો સાથે જ જીયા પરમાર, હું આપની પાસેથી એ પણ જાણવા માંગીશ કે આજની જે મહિલાઓ છે એ લોકો જ્યારે સ્ટ્રગલ કરતી હોય છે તો કયા કયા ફેસીસનો એમને સામનો કરવો પડી રહ્યો છે?
યસ, આપણી જે લડત છે ને એ અલગ જ લેવલની છે. આપણે ટાઈમિંગ મેનેજમેન્ટ બહુ <laughs> કરવું પડે છે, even you know that, yes.
યસ, સૌથી મોટો સવાલ. Yes
અને આપણામાં ગમે એટલી એફિશિયન્સી હોય કે ગમે એટલું પાવર હોય, સ્ટ્રેન્થ હોય, પણ એક ઘડિયાળ જોવી જ પડે કે મારે 6 વાગે ઘરે પહોંચી જવું પડશે, મારે બચ્ચા છે.
યસ, સમયના મારથી મરી ગયેલી છે સ્ત્રી એટલું કહી શકાય, બાકી તો કોઈ જ એમને હરાવી નથી શકતું.
Yes, but still કઈ, હા, યસ, બટ સ્ટીલ હું ક્યાંક ને ક્યાંક, હેતલ, એવું વિચારું છું કે આપણામાં જે ટાઈમિંગ મેનેજમેન્ટ છે ને એ મને નહીં લાગતું કોઈનામાં છે ને. હું મારા પર્સનલ અનુભવથી કહું છું.
Yes yes
suppose કે જ્યારે મેં મારા ડિલિવરીના ટાઈમમાં મેં મારા બંને કિડ્સમાં બહુ સારો એવો સમય આપ્યો, નર્ચરિંગમાં, બ્રેસ્ટ ફીડિંગમાં, અને હું એટલે જ એટલું બધું બોલું છું ને કહું છું કે તમે જ મધર છો.
હમ હમ
સપોઝ કે તમે બદલાય તો નથી જવાના. તમે as a mother, તમે એક ફિમેલ તરીકે પેદા થયા છો, તમે હવે એક મધરના પીરિયડ્સમાં આવ્યા છો, તો તમે એ ગમે એટલું દુઃખીથી વાત કરશો કે તે સુખીથી, તમારે જે કરવાનું છે તો તમારે કરવાનું જ છે.
yes હમ
એને સુખેથી અને પોઝિટિવ માઇન્ડથી કેમ ના કરીએ?
કેમ નહીં?
એ બ્રેસ્ટ ફીડિંગ આપણે પોઝિટિવ માઇન્ડથી કેમ ના કરાવીએ? એ જે આપણો ઘર સંસાર છે, એ જે આપણા ઇનલોઝ છે કે આપણા જે હસબન્ડ છે, આપણે એને સુખ એકદમ એક્સેપ્ટ કરીને એ સુખેથી કેમ ના કરાય?
Yes yes
I know there are so many problem, so many hurdles. અમુક છોકરીઓ નથી કરી શકતી જોબ, બધા બહુની અલગ અલગ સ્ટોરીઝ હોય છે, આઈ નો.
yes yes
હું એમ ઘણા લોકો કહેતા હોય કે હા, એ તો ભરેલ પેટ હોય ને તો એને ભૂખની કિંમત શું હોય? બટ ભરેલ પેટ ઘણી વખત ભૂખ સહન કરીને પણ પેટ ભર્યું હોય, રાઈટ?
hmm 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 hmm
એટલે કદાચ હું કોઈ એક સ્ટેજ ઉપર થઈને એવું બોલું કે આપણે આમ કરવું જોઈએ, તો it's mean કે મારા અનુભવથી મેં કહ્યું હશે, રાઈટ?
yes yes
એટલે આપણું ટાઈમિંગ મેનેજમેન્ટમાં બહુ બધું એક બેરિયર નડે છે એક વખત.
hmm
અને બીજી વખત છે ને, આમ બહાર નીકળતા હોય ને તો બટ ઓબ્વિયસ બચ્ચાઓનું અને ફેમિલીનું હોય જ કે કોઈ ઘરમાં બીમાર છે કે ફેમિલીમાં કંઈક એવું થયું છે, કિડ્સની એક્ઝામ ચાલી રહી છે, તો આપણે આ બધી જ વસ્તુઓને બહુ બેલેન્સ કરવું પડતું હોય છે, બહુ ફોકસ કરવું પડતું હોય છે. અને કદાચ કંઈ પણ એમાં આડાઅવળું થાય ને તો કે જો એની માં ધ્યાન નથી રાખતી, એટલે આપણે આ બધી વસ્તુઓ તો આપણે આવવાની જ છે કે જોયું એ રખડવા, હા, એ રખડવામાં નવરા નથી, એ લોકો બહાર કામ કરવામાં નવરા નથી, એટલે જો આ એનું બચ્ચું બીમાર પડી ગયું, જો એનું બચ્ચું ફેલ થયું, જો એની ફલાણાની દીકરી ભાગી ગઈ, જો ફલાણો દીકરો આવું થયું, એટલે આવું જે બધું હોય ને એ પાછો ટ્રોમા માને જ લેવાનો આવતો હોય છે.
<laughs> છેલ્લા સ્ત્રી જ આવે. Yes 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 yes
એટલે there are so many barriers અને મને એવું લાગે છે આ બેરિયર્સ રહેવાના જ છે, બટ આપણે લોકોને આ વસ્તુને ટાઈમ મેનેજમેન્ટથી કરવી પડશે એમ.
yes yes. તો આ સાથે જ જીયા, હું આપણે એ પણ પૂછવા માંગીશ કે જ્યારે પણ કોઈ પણ સ્ત્રી, મતલબ સમાન કામ સમાન અધિકારની આપણે જ્યારે વાત કરતા હોઈએ છીએ, જે નરેન્દ્ર મોદી આપણા દરેક મહિલાઓ માટે આટલું આગવું સ્થાન લઈને કરાવ્યું છે, તો ત્યારે કોઈ પણ લાઈક એક્ઝામ્પલ તરીકે અમુક નેરેટિવ છે કે જે ચેન્જ કરવાની જરૂર છે, કે ફોર એક્ઝામ્પલ કે એક જ ઓફિસમાં બોય પણ કામ કરે છે, ગર્લ પણ કામ કરે છે, ત્યારે જ્યારે એનો વર્કિંગ અવર પણ સેમ હોય, પરંતુ જ્યારે વર્કલોડ એટલું જ જો ગર્લને આપવામાં આવે ત્યારે એનું બર્ડન વધી જતું હોય છે, ત્યારે નેરેટિવ ચેન્જ થઈ જતું હોય છે કે આ યોગ્ય નથી. તો આ નેરેટિવ ચેન્જ કરવાની જરૂર લાગે છે તમને?
હા, આ નેરેટિવ ચેન્જ થવો જોઈએ અને સમાજને આ વસ્તુ સમજવી પડશે કે ઓલરેડી સ્ત્રી ઘણું સહન કરીને અહીંયા સુધી પહોંચી છે અને હજી અહીંયાથી બી ઘણું બધું સહન કરીને આગળ જવાની છે.
હમ
એટલે હું ક્યાંય પણ હોઉં ને ત્યારે હું સમાજને એટલું જ કે પ્લીઝ સપોર્ટ આપો.
હમ હમ
હું એમ નથી કહેતી કે તમે હાથમાં વેલણ અને ચમચા લઈને રસોડામાં ઘૂસી જાઓ કે તમે ઘરના કચરા પોતા કરવાનું સ્ટાર્ટ કરી દો, એવું નહીં, એવું નથી વાત ચાલતી. બસ સપોર્ટ આપો.
હમ
તમે જે આપણે પે સ્કેલની વાત કરતા હોઈએ છીએ, રાઈટ, તો હા, એ વસ્તુ હરેક ઇન્ડસ્ટ્રીમાં છે, પે સ્કેલ ઓછો હોય જ છે, રાઈટ?
યસ
હું ઓલવેઝ કહું છું કે વિમેન અને મેનની ફિઝિયોલોજી અલગ છે, એની મેન્ટલી સ્ટ્રેન્થ કે અબિલિટીમાં કોઈ સવાલ ના હોવો જોઈએ.
યસ
તો મે બી એક પુરુષ 8 કલાક કે 10 કલાકની જોબમાં કદાચ 1 લાખ રૂપિયા પર મંથ કમાતો હોય તો એ અધિકાર સ્ત્રીનો પણ છે.
હમ હમ યસ
હા, બટ ઘણી વખત, યા આઈ એમ રિપીટ, ઘણી વખત બહેનો આ જ વસ્તુનો મિસયુઝ કરી રહ્યા હોય છે. સપોઝ કે આપણા મંથલી ડેઝ કે, રાઈટ, ઘણી વખત પ્રેગ્નન્સીની લીવ હોય છે, યસ, તો એમાં બી ઘણી વખત આપણે તમને 6-8 મહિનાની મળતી હોય તો એ 3 મહિના બીજા એક્સ્ટ્રા લઈ લેતા હોય છે.
હમ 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 yes, menstrual day.
આવું ઘણું બધું થતું હોય છે, તો જે મેલ વર્ગને ખબર જ હોય છે, રાઈટ?
Yes yes yes. હમ હમ હમ
હું તમને કહું કે સપોઝ કે મારું હેલ્થ સારી છે કે મારી ફ્રેન્ડની કે XYZની હેલ્થ સારી છે, તો એમને પીરિયડ્સના ક્રેમ્પ ઘણાને, બધાને ક્રેમ્પ હોય એવું જરૂરી નથી, અને જેને હોય છે સખત હોય છે, જેને 5 દિવસ બેડ રેસ્ટની જરૂર હોય છે.
નથી. Yes.
આ એક ઓપન સ્ટેજ ઉપર એક ઓપન ડિસ્કશન આ જ બાબતની ચાલી રહી છે. તો ઘણી વખત હું શું કહું છું કે એ સાચું છે ને તો એને તમે એ સાચી રીતે પેશ કરો કે એક મેલ વર્ગને પણ તમારા પ્રત્યે હેટ ના થાય.
હમ હમ yes.
કારણ કે સપોઝ કે આપણે ડેઈલી કામ કરતા હોય ને, તો એક પુરુષને એની સ્ત્રીની, એને સ્ત્રીને એક પુરુષને એની પેલી ખબર પડી જાય કે આની માનસિકતા કેવી છે, કે આ કઈ રીતે કરે છે. આમાં થાય છે કે એવું ઝઘડાઓ વધી રહ્યા છે મેલ ફિમેલના, કે જોયું, હું આટલું કામ કરતો હતો ને તો ફિમેલ પ્રમોશન લઈ ગઈ. અધરવાઇઝ ફિમેલને એવું થાય કે હું આટલું કામ કરતી હતી ને તો બી હજી મેલને જ પ્રમોશન મળી રહ્યું છે. આ ઝઘડાઓ આવી રીતે ને આવી રીતે રહેશે ને, એટલે આનું એક બોટમ ઓફ લાઈન કહું ને તો બી ઓનેસ્ટ. તમારા કામ પ્રત્યે એક ઓનેસ્ટી રાખો. હું ઘણા લોકોને કહું છું, આ બધી જ વસ્તુઓની ડિસ્કશન અમે લોકો કરતા હોય ને ત્યારે, કે તમને ખાલી એક વ્યક્તિનો સપોર્ટ મળે ને તો ગ્રેટિટ્યુડ આપો. એ તમારા ઘર તરફથી મળતો હોય કે તમારા ઓફિસ તરફથી મળતો હોય. આમાં ને આમાં આપણા લોકોનો બોન્ડ છે ને બહુ સ્ટ્રોંગ થશે. એટલે ત્યારે પછી આ હવે અને પે સ્કેલની તમે જે વાત કરી રહ્યા છો ને, તો હવે તમને ખબર જ હશે કે હવે હસબન્ડને પણ મેટર્નિટી લીવ મળે છે. જ્યારે બેબી બોર્ન થાય છે ત્યારે 15 ડેઝની ગવર્મેન્ટ પણ આપે છે. તો આ બધા આવે જ છે ને, આ લોકોએ જોયું જ છે ને કે હા ભાઈ, સ્ત્રીને આટલી તકલીફ પડી રહી છે, તો બરોબર. તો આમાં અને હજી બી હું એમ કહીશ કે આ જે ફિમેલના જે અમુક હેલ્થ ઇસ્યુઝ છે, ફિમેલના જે બેબીને લઈને અમુક ઇસ્યુઝ આવતા હોય આફ્ટર મેરેજ, તો હજી બી આમાં થોડુંક આગળ વિચારવું જોઈએ સમાજને કે એમને. અને બીજી વસ્તુ એ કહીશ કે પે સ્કેલમાં અમને સમાન અધિકાર મળવો જોઈએ. અમે બી એ જ સેમ કામ કરી રહ્યા છે. તો હા, આ વસ્તુઓ થોડી ચેન્જ થવી જોઈએ, પણ સામે સ્ત્રીને પણ please keep yourself honest, એમ કે ઓનેસ્ટીની જોડે આપણે કામ કરવું જોઈએ એમ.
એટલે ઓનેસ્ટી સાથે જો તમે કામ કરશો તો તમને પણ એટલો જ અધિકાર છે કે જેટલો પુરુષને અધિકાર મળી રહ્યો છે pay scale બાબતે.
એના માટે સોરી, એક વાત કહીશ કે જ્યારે અમે બી બિઝનેસમાં આગળ આવ્યા ને, તો બી ઇવન મેં બી મારા પાર્ટનરને એ જ કહ્યું હતું કે never treat me like a girl એમ. કે ઘણા લોકોને આપણા માટે ખબર નહીં એક અલગ જ લેવલની માઇથોલોજી છે કે શું કહેવાય, મિથ છે કે આ છે ને તો હવે બાના કાઢશે, પીરિયડ્સના બાના કાઢશે, મારી હેલ્થ નહીં સારી, મારું માથું દુખે છે, મને કમર દુખે છે, મારા ઘરે ગેસ્ટ આવી ગયા, રાઈટ? આમાં થાય કેવું કે મને એમ થાય કે હું એક નેગેટિવ પોર્ટ્રેટમાં આવી રહી છું કે પર્સનાલિટીમાં ક્રિએટ થઈ રહી છું. બટ મેં ઓલવેઝ કીધું હતું કે જે બી હશે ને તો હું જો સમાનતાની લડત હું લડતી હોય ને, તો પછી મારે સામે દેવાનો અધિકાર પણ મારામાં એ આવવો જોઈએ.
આવવો જોઈએ.
મારામાં એ ગુણ પણ હોવો જોઈએ કે હું સામે આટલું કામ પણ આપી શકું એમ. એટલે આ વસ્તુ છે, એટલે જો આપણી જાતને આપણે ઓનેસ્ટ રાખીએ ને તો બટ ઓબ્વિયસ આપણો ગ્રોથ ઓલરેડી ઊંચો થશે. એમાં કોઈની જોડે લડાઈ કરવાની જરૂર નથી અને ઓલવેઝ હક ને હકની વાત નહીં કરવાની, આપણી ફરજની પણ વાત કરવાની, કારણ કે હક ને હક કર્યા કરીશું ને તો ઓલવેઝ નીચે જ જઈશું.
યસ, ખૂબ સરસ તમે વાત કરી રહ્યા છો, પરંતુ આપણી પાસે થોડોક સમયનો અભાવ છે, તો એક છેલ્લો ક્વેશ્ચન છે.
છેલ્લો મેસેજ. હા, એક
અને હા, છેલ્લો ક્વેશ્ચન છે જે તમે જણાવશો કે આજની આપણી ઇન્ડિયન વુમન કયા સ્થાન પર છે?
<laughs> આમ તો એકચ્યુઅલી ઇન્ડિયન વુમન આપણે દેવી કહીએ, લક્ષ્મી કહીએ, ઘરે લક્ષ્મીજી આયા છે. પણ હું ગ્રાઉન્ડ રિયાલિટીમાં કામ કરું છું તો ઘણી વખત હજી બી દીકરા અને દીકરીનો એટલો જ ભેદ છે કે દીકરી આવી હોય તો લોકોના મોઢા ઉતરી જાય છે. અને ઘણી એવી બી બધી જગ્યાઓ છે કે એમને લક્ષ્મીની જેમ પૂજે છે, એમના ઘરે લક્ષ્મીની જેમ સ્વાગત કરે છે. તો ઇન્ડિયન વુમનની એકચ્યુઅલી 50-50% જ સિચ્યુએશન છે કે આગળ છે તો બહુ આગળ છે અને જ્યાં મહિલાઓનું શોષણ થાય છે તો ત્યાં ઘણું બધું શોષણ થાય છે. તો આ જંગ છે એકચ્યુઅલી અને આ જંગ આપણે બધાને ભેગા મળીને લડવી પડશે. તો મને જે સાંભળી રહ્યા છે ને એ ખાસ કરીને મહિલા બહેનો માટે કે તમારા ઘરે જે કામવાળા બેન આવતા હોય, તમને જે હેલ્પ કરતા હોય, તમારા જે સિક્યુરિટી ગાર્ડ છે, એક તો એ બધાના બેંકમાં ખાતા ખોલાવો, એમને એક સમજાવો કે એમને શું શું સહાયતા મળી શકે છે. બીજી વસ્તુ, એમના હેલ્થ અવેરનેસ વિશે વાત કરો, એમને મેન્સ્ટ્રુઅલ હાઇજીન વિશે વાત કરો, એમને કેન્સર વિશે વાત કરો, એમને વેક્સિનેશન વિશે વાત કરો, એમના ઘરે કોઈ ફિમેલનો જન્મ થયો છે તો જે ગવર્મેન્ટ જેટલી બી સહાય આપે છે એમની વાત કરો. આનાથી બી ઘણા બધા ચેન્જ આવી શકશે. બીજું એમ્પાવરમેન્ટ. એમ્પાવરમેન્ટ આપણે બોલીશું તો કોઈ પણ એમ્પાવરમેન્ટના ઝંડા નહીં ગળાઈ જવાના. એના માટે આપણે ખાલી બે વ્યક્તિઓને પણ જીવન સુધારી લેશું ને તો બી ઘણું બધું છે. તો આ જે ઇન્ડિયન મહિલા ક્યાં છે ને એ બહુ મોટી વાત છે, એના માટે મારે 2 કલાક જોશે, બટ એના વિશે બુક લખાઈ જશે કે હાલની ઇન્ડિયન મહિલા ક્યાં છે એમ. બટ અત્યારે હું કહીશ ને કે એ જ સેમ 50-50 સિચ્યુએશન પર છે. આગળ છે તો બધી જ ફિલ્ડમાં આગળ છે અને હજી ઘણી બધી મહિલાઓ ખૂબ પાછળ પર છે. હજી તમે આપણે પેલું હમણાં પિક્ચર આવ્યું હતું ને, જેમાં એમને પોતાના ગામનું નામ પણ ખબર નથી હોતી, લાપતા લેડીઝ સમથિંગ, હા, તો એમાં સેમ એ એકચ્યુઅલી મેસેજ જ એ આપતું હતું.
લાપતા.
મિસિસ મૂવી આપણે જોયું તો એમાં પણ સેમ એ જ હતું કે પેલી પ્રેમથી ખવડાવતી હતી જ, પણ એને અપ્રિશિએશન નહોતું મળતું. I always used to say કે we don't need any awards, we need only rewards, right? અમને રિવોર્ડ્સ આપો, અમને અપ્રિશિએશન જ જોઈએ છે, અમને કૃતજ્ઞતાપૂર્વકની એક સામેની સ્માઇલ જોઈએ છે. અમે તમને કંઈ પીરસીને ખવડાવે તો બસ સારું બન્યું, તું પણ જોડે બેસ ને, આટલું જ જોઈએ છે. અમે બનાવવાના જ છીએ ને અમે ખવડાવવાના જ છીએ. અને જે લોકો એ બાબતનું ફેમિનિઝમ કાર્ડ રમે છે ને, રમવા દો, એમનું અધપતન જ છે. બટ અમારા જેવી જે મહિલાઓ છે કે જેને ઘર અને ઘર સંસાર અને ઓફિસ બધું જોડે લઈને ચાલવું છે, અને આવી હજારો મહિલાઓ છે કે જે બહુ સરસ કામગીરી કરી રહી છે, રાઈટ? તો અમે બનાવીશું, અમે પીરસીને ખવડાવીશું. આવી ઘણી બધી મહિલાઓ કરે જ છે, ટિફિન બનાવી બનાવીને જાય છે, પોતે બી ઓફિસ જાય છે અને હસબન્ડનું બી ટિફિન બનાવી જ દે છે, રાઈટ? આ બધું ચાલી જ રહ્યું છે. But we need only appreciation, we need that smile કે thank you, right? તું અમારી જોડે તું પણ બેસ ને, તું પણ ગરમ રોટલી ખા ને, આ જ જોઈએ છે અમારે ત્યાં. અને બીજી વસ્તુ કે જે ગામડાઓની મહિલાઓ છે એમના માટે જોબ ઓપોર્ચ્યુનિટી હોવી જોઈએ, એમના માટે કંઈક એવું હોવું જોઈએ કે એ પણ ઘર બેસે કામ કરી શકે. એમની જે સ્કિલ્સ છે, સિલાઈમાં હોય કે મહેંદીમાં હોય, પાર્લરમાં હોય, કંઈ પણ જગ્યાએ હોય. અને ઇવન ખેતીમાં 140 કરોડની જનતાને આપણી ગામડાના ખેડૂત ખવડાવી રહ્યા છે, રાઈટ? તો અને એવું નથી કે ખાલી તમે 2 લાખનો સેલરી હોય તો તમે ઊંચા, તમારામાં બહુ સારી એવી લેંગ્વેજ હોય, you can speak in English or Hindi, તમારી કમાન્ડ ત્યાં હોય તો જ તમે, ના, જરાય પણ નહીં. કોઈ પણ ટેલેન્ટ અને કોઈ પણ એફિશિયન્સીને કોઈ બેરિયર નડે જ નહીં, એ લેંગ્વેજનું હોય કે કોઈ પણ હોય, રાઈટ? તો મારી આ બધી જ મહિલાઓને મેસેજ છે કે આપણી આજુબાજુના લોકોની જોડે be kind, just be yourself અને બસ તમે તમારી જાતને ગ્રૂમ કરો, તમારો મેન્ટલી ગ્રોથ કરો અને આ વિષ ચક્રમાંથી કે તારું અને મારુંમાંથી બસ બહાર નીકળો.
ખૂબ સરસ જીયા પરમાર, આપ અહીં આવ્યા અને ખૂબ સરસ માહિતી પૂરી પાડી આજના આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે. અને સાથે જ દર્શક મિત્રો, હું પણ તમને એ જ કહેવા માંગીશ અને ખાસ કરીને મહિલાઓ કે જે મહિલાઓ આજે જીયાબેને જે કીધું કે 50-50 પર્સન્ટેજનો રેશિયો છે કે હજી પણ કેટલીક એવી મહિલાઓ છે જે હજી પણ પાછળ છે, તો એવી મહિલાઓને હું એમ જ કહેવા માંગીશ કે જે મહિલા શિક્ષિત છે ને એ મહિલા પૂરા સમાજને શિક્ષિત કરે છે. એટલા માટે શિક્ષણ ખૂબ જરૂરી છે અને ઓબ્વિયસલી આર્થિક રીતે પણ તેઓ આગળ આવે એ જ હું અભિલાષા વ્યક્ત કરીશ. અને સાથે જ જે મહિલાઓ પોતાની સીટ લીધેલી છે કે જે મહિલાઓ ઓફિસમાં છે કે પોતાની એક સીટ ધારણ કરેલી છે, એ માત્ર હકની વાત ના કરે અને તેઓ સાથે સાથે ફરજ પણ એટલી જ અદા કરે જેટલી પુરુષ કરે છે. એ મેસેજ સાથે જ હું અહીં પૂર્ણ વિરામ આપું છું. તો દર્શક મિત્રો, આવી જ રીતે નવા નવા કાર્યક્રમ અને દેશ દુનિયાના સમાચાર જોવા માટે જોડાયેલા રહેજો નેશન પ્લસ ન્યૂઝની સાથે. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.